સમાચારમાં આગળ વાત કરીશું. વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. વાઘોડિયામાં મધુ શ્રીવાસ્તવનું વધુ એક વિવાદિત નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસની જાહેર સભામાં પૂર્વ ધારાસભ્યનું નિવેદન, હું માત્ર બજરંગ બલીથી ડરું છું તેવું મધુ શ્રીવાસ્તવે નિવેદન આપ્યું છે. કોઈ કાર્યકર્તાને ધમકી આપે તે મારી પાસે આવજો, હું મોતથી ડરતો નથી, ફાયરિંગ કરી દઈશ તેવું મધુ શ્રીવાસ્તવે નિવેદન આપ્યું છે. આજે કે કાલે મરવાનું તો છે જ, તે ઉપર મધુ શ્રીવાસ્તવ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. હું મોતથી ડરતો નથી તે ઉપર મધુ શ્રીવાસ્તવે નિવેદન આપ્યું છે. મધુ શ્રીવાસ્તવનું હાલ એક નિવેદન સામે આવી રહ્યું છે. વાઘોડિયામાં મધુ શ્રીવાસ્તવનું વધુ એક વિવાદિત નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસની જાહેર સભામાં પૂર્વ ધારાસભ્યનું નિવેદન સામે આવ્યું છે. હું માત્ર બજરંગ બલીથી ડરું છું તેવું મધુ શ્રીવાસ્તવે કહ્યું છે. મધુ શ્રીવાસ્તવે વધુમાં કહ્યું છે કે કોઈ કાર્યકર્તાને ધમકી આપે તે મારી પાસે આવજો, હું મોતથી ડરતો નથી, ફાયરિંગ કરી દઈશ. ત્યારે મધુ શ્રીવાસ્તવનું હાલ એક નિવેદન સામે આવી રહ્યું છે. વિવાદિત નિવેદન સામે આવતા હવે માહોલ ગરમાયો છે. આજે કે કાલે મરવાનું તો છે જ તેવું પણ મધુ શ્રીવાસ્તવે કહ્યું છે. વાઘોડિયામાં મધુ શ્રીવાસ્તવનું હાલ એક નિવેદન સામે આવી રહ્યું છે. કોંગ્રેસની જાહેર સભામાં મધુ શ્રીવાસ્તવે આ નિવેદન આપ્યું હોવાનું સામે આવી રહ્યું છે. વિવાદિત નિવેદનને લઈને હવે રાજકીય માહોલ ગરમાયો છે. જોકે મધુ શ્રીવાસ્તવે કહ્યું છે કે હું મોતથી ડરતો નથી, ફાયરિંગ કરી દઈશ, કોઈ ધમકી આપે તો મારી પાસે આપજો તેવું નિવેદન આપ્યું છે.
આજે એમને ચેલેન્જ આપું છું, આજ સુધી તો મેં નથી કર્યું કશું, પણ જ્યારે મેદાનમાં નીકળીશ ને તો સુપડા સાફ કરતો નીકળીશ, એટલું ખાતરી આપું છું તમને. મરવાથી ડરતો નથી ભાઈ, ખાલી ભગવાન બજરંગબલીથી ડરું છું, બાકી તો કોઈથી નહીં.